રોટલી બનાવવાની છે, લોટ બાંધી લીધો છે અને જો લોટ બાંધતા બાંધતા ડબ્બામાંથી જો કંઈક લાગી ગયું, લોહી નીકળી ગયું છે. જો એ વાંધો નહીં, આવું તો આયલા રાખે ને મટી પણ જાય. નથી બહુ જાજુ લાગ્યું, થોડુંક જ લાગી ગયું છે, પણ લોહી નીકળી ગયું છે. જો જી બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 7:30માં, થોડીક વાર છે, 7:15 જેવું થયું છે. અને જો આપણે નાસ્તો બનાવી લીધો છે, ટિફિને બનાવી લીધું છે, કેમ કે આપણે જવાનું છે આજે માંડવીને એવું બધું જવાનું છે, એટલે ટિફિન એવું બનાવી લીધું છે. અને જો આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરો.
અને ચા ને રોટલી ને શાક ને બધું બની ગયું છે. શાકમાં ખીચડી થઈ ગઈ, શાક નથી બન્યું, અને રોટલી ચા ને બધું બની ગયું છે. હાલો ફટાફટ આપણે કરી લઈએ નાસ્તો. તો ચા પીવા બધા. નાસ્તામાં જો સંભારો લઈ લીધો છે, રોટલી છે તળેલી ને હાદી ને. તો હવે આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. અત્યારે વાગી ગયા છે 7:30. અમારે કામયા બેન જો હુતાઈ, વેકેશન છે ને વેકેશનની બેન જો નીંદર કરે છે. અને આ બાજુ જો રાહુલ શું કરે છે? શું કરો છો?
મારી સામે.
અંધેરા આટા મારો છે. વાહ ભાઈ વાહ, આટા મારો મારો. તમારે વેકેશન પીડ્યું લાગે છે? હા, શેનું?
હમણાં રજા ઘેરે.
વાહ, અમારે જવાનું કામે, તમારે રજા.
સરસ.
પછી છે ને અમારે ઘરે રહેવાનું, પછી તમારે રજા જવાનું કામ.
હા, એ વાત.
સારું હાલો, અમે જાવી હવે.
છૂટા
ચાલો, ઘર સંભાળજો હરખું.
હા.
એ ખુલ્લું મૂકીને વયા જતા ને પછી માસીને માસીને ખેરી વાળજો હરખું.
આ બધું તમે કામ બધા એટલે અમારે આવું કામ કરવાનું.
હા? હા ભાઈ, આમ જઈને ખેરો, આમ જઈને એને ધૂળ ઉડાડો હે. અમારે કામીએ બે પડ્યા પડ્યા હતા દિવાળી. હા, દીવડા ને એવું કર્યું હતું દેવ દિવાળી.
દેવ દિવાળી ક્યાં હતી? તુલસી દિવાળી, દેવ દિવાળી પૂનમની ન હોય.
કિસાને નો પડ્યા.
હાલો, જો આપણે વીણી માંડવી અત્યારે. માંડવી બહુ જ જો ખરી છે અને હજી સાંજ સુધીમાં પતશે નહીં એવું લાગે છે. જો માંડવી કેટલી છે, જો બહુ જ છે બધી માંડવી. હજી આમાં અંદર એટલી માંડવી છે, હજી આમાં હાથીને એવું વાગશે ને એટલે હજી નીકળશે આમાં માંડવી બધી. અને 10-15 જણા જો વીણી છે માંડવી ને અત્યારે વાગી ગયા છે 9. પડામાં કંઈક હાયલું આવે છે, મને જ લાગે કંઈક ભૂત જેવું છે હોય હાસું. આ 10-15 જણા માંડવી વીણવી છે, જો આ બાજુ આવ્યું તો કઈ બાજુ જવું એ ખબર નહીં પડે. કંઈક હાયલું આવું છે. હે જયદીપ, આ શું હાયલું આવે છે? આમ જો, પણ મારા પાટલામાં હાયલું આવે છે, મારે કઈ બાજુ જવું? ધોળા રાતે દેખાતું છે ભૂત, પણ અમારે ધોળા દી હાયલું આવે છે પછેડી ઓઢી. અને પાછળ ઓલા ચા વાળા ભાઈ આવે તો હવે ચા વાળા ભાઈ અહીં પૂગે થારું, નકર રસ્તામાં કેટલી મૂકીને વયા જવાના. હાયલું આવે છે આ બાજુ. શું કરું, મારે વિડીયો ઉતારવો કે ન ઉતારવો? હે આમ જો, મારે તો એ બાપા ઊભો રે તો ઊભો રે, કેમ બીવરાઈશો? હે ધોળા દિવસે ભૂત બનીને આવે? ભાઈગો જો હવે, ભાઈગો ભાઈગો હવે. આટલી માંડવી વીણાઈ ગઈ છે, હવે આપણે નાખી દઈએ, ખોટો વજન ઉપાડવો નહીં. બધે માંડવી નાખવા માંડ્યા છે અને હવે આવી રીતે નાખે વાવલે છે એટલે ધૂળે નીકળી જાય.
હમણાં ભૂત આવ્યો તો.
હે ને?
ભૂત આવ્યો તો. ભૂત આવ્યો તો.
નીચે નાખી દે, નાખી દે. આ બધી વીણેલી માંડવી જો હજી તો પહેલી વાર જ નાખી છે, હજી આવી તો કેટલી વાર નાખશો આપણે?
લાવો તો ચા.
હાલો, જો અત્યારે વાગી ગયા છે 10 અને જો આપણે ચા આવી ગઈ છે, તો હાલો બધા ચા પીવા. મસ્ત કડક મીઠી છે વાડીની ચા. અને બધા બેહી ગયા છે ચા પીવા બાજુ. અને આ બાજુ જો અમારા કરધણી બેઠા છે, એ આવી ગયા ચા લઈને.
ચા લઈને આવી ગયા છે.
હા, ચા અને પાણી ને એવું બધું લઈને આવી ગયા છે અને આપણે બેઠા છીએ ચા પીવા. હાલો બધા ચા પીવા.
અમાર બેન સુરત થી આવ્યા છે.
બેન આવી ગયા છે ચા લઈને, આપણે બે ગયા ચા પીવા. અને જો આ બેન આવ્યા છે સુરતથી અત્યારે.
સિંગ વીણવા આવ્યા છે.
આ સિંગ વીણવા આવી ગયા છે અત્યારે.
હા.
સુરતવાળા બધા વેકેશનમાં આવે જ અત્યારે, પાછ સિઝન નહીં હોય ગામડામાં.
હા.
આ કપાસની ને માંડવીની ને એવી બધી, એટલે સુરતવાળાનો વારો સડી જાય. એટલે કમેન્ટ કરજો કોણ કોણ સુરતવાળા માંડવી અને કપાસને એવું વીણવા આવે છે, ગામડામાં આવ્યા હોય અત્યારે સિટીમાં. એટલે તમારે કોણ કોણ આવ્યું છે?
અમારે મારા ભાઈ, મારા ભાભી, ભત્રીજી બધાય આવ્યા છે.
બધા આવ્યા સુરતવાળા?
મારા દેર, દેરાણી,
બધા આવ્યા છે એમ ને?
હેત, અગુ બધાય આવ્યા છે.
ઓલી નાની ઢીંગલી નથી આવી આજ?
હા, ઈ આજ નથી આવી.
હા, એની વયા ગયા ને કાલ બહુ મજા આવી એને.
ઈ વૈયા ગયા ભાવનગર આજ. હા, આ લોકો સાંજે જવાના છે.
એને આજ રોકાવા દ્યો, હજી આમાં માંડવી નહીં નીકળે, આમાં હાથી અક્ષર.
ઈ પણ ટિકિટ લખાઈ ગઈ છે એની.
એમ એવું છે, ઠીક, સારું.
હા, સાંજે ભાજીનો પ્રોગ્રામ છે, જમવા જવાનું છે.
ઠીક. કંદોરો બેન લઈ આવ્યા છે.
હા, જીન્સ ઉપર પહેરવાનો કંદોરો પહેરીને આવી.
ઠીક, અમને બતાવી જ ખરા તો અમે લઈ જઈશું.
બતાય ઊભી થઈ તું આવી જા, પછી જોજે આ બેન નું ઓલું કરજે એટલે આવશે.
કેવો બેન? હા, મસ્ત કંદોરો છે. જો અમે અમારે હેમાંશી બેન હાટું લઈ જઈશું કંદોરો, મસ્ત જ છે. આપણે જો ચોલી ઉપર રાખવું હોય તો 650નો છે ને,
650. 650.
મસ્ત છે. જો આમ દોરી જ છે પાસે, મસ્ત છે. તમે જ લઈ આવો છો ને કા?
હા, બધું લાવી છે, કંદોરા, બધી વસ્તુ, સડા લાવ્યા છે, એ લાવ્યા છે, કડલી ને બધું લાવ્યા છે.
હા, તે લઈ આવો છો? હા, તે વાંધો નહીં, બતાવજો, અમે લઈશું.
હા.
મસ્ત છે કંદોરો ને એવું. જો આપણે બપોરે જોઈશું ને આપણને ગમશે એ આપણે લઈ જઈશું. કંદોરો, સડા ને ઘણી વસ્તુ બેન લઈ આવે છે. કાંઈ વાંધો નહીં, બપોરે જોઈશું આપણે. હાલો.
હા, તે વાંધો નહીં, જમવા જાવી તઈ.
હા હા હા, જમવા જઈશું ને ત્યારે જોઈશું. અત્યારે વાગી ગયા છે 12:30 અને આપણે જાવી છીએ જમવા. અને ભૂખે લાગી છે ને તડકો છે થોડોક આજ, એમ પવન છે એમ વાંધો નથી આવે એમ. અને લાગી ગઈ છે ભૂખ, તો હાલો બધા જમવા જાવી. આ જો રીંગણી છે, મસ્ત મજાની રીંગણી છે. જો આમાં રીંગણા જો મસ્ત નાના નાના, જો આ રીંગણું છે અને આ ફાલ છે રીંગણાનો, મસ્ત. કપાસ છે આ બાજુ અને આ સાઈડ માંડવી હતી વાવેલી, એમાં આપણે માંડવી વીણી છે. અને આ બાજુ જો પવન ચક્કી ઊભી થાય છે, એક પાંખડું લગાવ્યું છે અને કામ ચાલુ છે હજી. કપાસ જો ના જો દાળિયા બધા ઉપડા જમવા. કપાસ બહુ મસ્ત છે, એમાં જો ક્યાંક ક્યાંક મરચી છે વાવેલી, ખાલા હોય એમાં. કપાસ કોઈને વીણવો હોય તો આવી જજો, મસ્ત કપાસ છે. અને આ બાજુ છે નેર, બોયડી છે પણ એમાં બોર નથી.
હા, એક તડકાની એવી મજા આવી ગઈ, કેમ કે એટલું મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે ને. જો કાલે તો આખો ટાંકો ભર્યો હતો, આજ થોડું ખાલી છે. ઠંડુ બહુ મસ્ત છે. આપણે હાથ ધોઈ હવે જવાનું છે જમવા. આવી ગયા જમવા અને બહુ ભૂખ લાગી છે તો ફટાફટ હવે ખાવાનું ચાલુ કરવી. અને જમવામાં જો આપણે લઈ આવ્યા છીએ રોટલી, શાક દૂધીનું, અથાણું અને આ છે વાટેલી ચટણી, મારા કાકી લઈ આવ્યા છે. અને આ છે સાઈસ મરચાં. તો હાલો બધા બપોરા કરવા. જો મસ્ત છે ચટણી વાટેલી, કોઈને ખાવી હોય તો કહેજો. અને ઠંડી ઠંડી સાઈસ, સાઈસ વગર ન હાલે. શાક ન હોય તો હાલે, પણ સાઈસ વગર ન હાલે. ખાઈ લે, ખાઈ લે, લઈ જા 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 જા. હાલો જો વાડીએ લઈ આવ્યા છે ચડા ને એવું, જો દેખાડે બધા. મસ્ત ચડા છે બધા.
આ બધા સડા.
હિરલ, તાર જાંગરી લેવી? આ હિરલ.
ન થાય એમ. ઈ હો હો વાળી.
પગની માસલિયું છે ને ચડા ને આ કડલી છે અને આ કંદોરસ
હા, કટલી છે, કંદોરા છે. હા.
જોવે છે બધાય.
ઉભે.
કડી કડી ફિટ કરેલી.
એ વર્ષી, તારે કાંઈ લેવું?
ખરીદી કરી લીધી છે, એક જોડ કડલી અને એક જોડી પગની વીંટીયું લીધી છે. છે મસ્ત કડલી જો આપણે લીધી છે એક જોડી. જો આ બેન પાસેથી જ લીધી છે.
બેન ખજાનો લઈ,
પણ ઘરધણી છે એન પાસેથી જ લઈ લીધી છે જો.
ખજાનો લઈને આવ્યા છે બેન કઈ.
હા, તો એ વાડીએ ખજાનો લઈને આવ્યા એટલે અમે લઈ લીધી જો એક એક.
હા, આમાં નાખી દે એટલે બસ.
બપોર પછીનો ટાઈમ છે અને અત્યારે વાગી ગયા છે 2 અને આપણે જો પાછા ઉપડ્યા છીએ માંડવી વીણવા. માંડવી વીણવી છે 2 દિવસથી, આજ છે ત્રીજો દિવસ. માંડવી બહુ છે ને એટલી બધી કે ખૂટતી નથી, છે પાછી જાજી. પછી આ 20-25 વીઘા જેવું હશે. જો તડકો બહુ છે. કંઈક આગળ હાલ્યા જાય છે બાજુ, કંઈક ઓલી બાજુ હાલ્યા જાય છે, કંઈક આ પાછળ હાલ્યા આવે છે. 10-15 જણા છે. જો માંડવી વીણવાની છે, બહુ જ પડી છે બધે. હાલો જો ઘરધણી આવે છે ચા પાણી લઈને, જો પાણી ને ચા ને બધું. અત્યારે વાગી ગયા છે 2:30 3 જેવું થઈ ગયું છે. ને હાલો ચા પાણી આવી ગયા છે હવે. હાલો આવી ગઈ જો બપોર પછીની ચા. અત્યારે કેટલા વાગ્યા? 2, 2:30 વાગી ગયા છે કા?
પાણી સર એવું છે.
2:30 વાગી ગયા.
ચાલ્યો
વાસ તો
બેજો બેજો બેજો.
વાળો ચા એવો.
ગયો છે માંડવી વીણો, પીવા મીણો ચા.
આલ્યો.
માંડવી વીણો હોય તો માંડવી વીણ, ચા નો બહુ પીવાય તડકાની.
વાળી દઉં હમણાં હો. આલ્યો.
હવે ચા પી લેવી તો હાલે હવે.
પીવા મળો ચા બે. જો કેટલી બધી માંડવી પડી છે. જો હાથે એકું છે, એમાં માંડવી નીકળી છે. તમે જો કેટલી માંડવી પડી છે આમાં. જો જાણે કોઈ વેરી હોય ને એવી રીતે પડી છે માંડવી. 4, 4:15 થયા છે ને તો બીજી વાર માંડવી નાખી છે. જો સૂરજ દાદા થોડાક રહ્યા છે, દી આથમવામાં છે અને જો કેવું મસ્ત દ્રશ્ય બતાય છે. કપાસ છે અને સૂર્યનારાયણ ઘરે જાય છે. બધા માંડવી વીણે છે, 10-15 જણા છે અને માંડવી આ હાકેલામાં વીણવાની છે. બધી વીણાઈ ગઈ છે. જો આ બાજુ બધા વીણે છે માંડવી. થોડોક ધીરો છે, બસ થોડીક વારમાં જઈશું ઘરે. આ સાઈડ બાકી છે વીણવાની, આ સાઈડ વીણી લીધી હતી, બસ બીજી વાર વીણે છે હાથી હાકી. હાલો જો અત્યારે આપણે આવી ગયા ઘરે. એટલે ઘરે આવીને જો પેલા બટેટા મેકી દીધા બાફા, કેમ કે આપણે બનાવવાના છે ભૂંગળા બટેટા. એટલે બટેટા મેકી દીધા ને અત્યારે જો આપણે દહીંનું દળવાનું છે તો પેલા આ ઘઉં થોડાક સાફ કરી નાખી, ઘઉં સાફ કરી અને પછી દહીંનું દળવાનું છે, કેમ કે કાલે જવાનું છે પાછું કામે, એટલે દહીંનું આપણે રાતે દળવું પડે. ઘઉં સાફ કરેલા છે પણ થોડાક આપણે જોઈ લઈએ કે છે નહીં, તો દહીંનું નાખી દઈએ. આપણે ઘરથી ઘરે જ છે એટલે એમાં આપણે દળવાનું. જો બનાવ્યા છે ભૂંગળા બટેકા. હન્ના વાળુમાં જો ભૂંગળા અને બટેટા બનાવ્યા છે, રોટલી બનાવી છે અને શાક આપણે પડ્યું હતું. તો હાલો બધા વાળું કરવા. અને જો તારા પપ્પા છે ને લઈ આવ્યા છે સાઈઝ, તો જો આખું કેન ભરી સાઈઝ છે, તો સાઈઝ આપણે લઈશું. અને જો રાયતું બનાવ્યું છે, મરચાંનું રાયતું બનાવ્યું છે. જો આવું કંઈક બનાવ્યું છે મરચાંનું રાયતું. અને ઠંડી ઠંડી આપણે જો સાઈઝ છે, તો જો ઠંડી ઠંડી સાઈઝ લઈ લીધી છે. તો હાલો બધા ઠંડા વાળું કરવા. મસ્ત મજાના જો બનાવ્યા છે ભૂંગળા બટેટા. અને જો અમારા કામયાબેન આવી ગયા છે જમવા.
જો કામ્યાબેનને ખાવાના છે ભૂંગળા બટેકા. ખાવાના છે કામ્યા ભૂંગળા બટેકા? તો બે જાઓ. હાલો, જો આખી આપણે ડીશ પીરસાઈ ગઈ.
અમારા મમ્મીએ બનાવ્યું છે.
હે?
મમ્મી.
હા, રાયતું બનાવ્યું છે. તું ખાઈશ ને? તો બે જવા બાજુ, હાલો.
ચાલો, આપણે ભૂંગળા બટેટા કદી ખાધું, ચાલો ખાવા.
હા, તારે ખાવા છે ને? હાલો, જો પપ્પા દીકરીએ કરી દીધું ચાલુ ભૂંગળા બટેટા ખાવાનું. કેવા બન્યા છે કામી? હમ?
મસ્ત.
મસ્ત બન્યા છે ને? તો વાંધો નહીં. રાહુલને ખાવા ચાલો.
મારે કાલ હું લેવા જવાનું.
સારા બન્યા છે?
મસ્ત બે ભૂંગળા બટેટા.
હમ.
મારે કાલ કાચબાનું બચ્ચું લેવા.
હે ને, કાચબાનું બચ્ચું લેવા જાય, કાચબો પણ ક્યાંક મળે તો થાય ને.
એક ભાઈને કીધું સી પકડી દેશે, નદી બાજુ રહેશે ને તો.
હમ.